D N T V, a leading local news channel of Vadodara.
શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા નિસહાય વૃદ્ધો, જરૂરિયાતમંદ મહિલાઓ, બાળકોને સેવા પૂરી પાડવામાં આવી રહી છે, ત્યારે હવે મૂંગા પશુઓની સેવામાં પણ શ્રવણ સેવા ફાઉન્ડેશન કાર્યરત થયું છે. વડોદરામાં કાર્યરત શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા ત્રણ વર્ષ જેટલા સમયથી નિસહાય વૃદ્ધોને નિયમિત સ્વાદિષ્ટ ભોજન સેવા પૂરી પાડી રહી છે. તાજેતરમાં ફાઉન્ડર નીરવ ઠક્કર દ્વારા પાંજરાપોળમાં રખાયેલા પશુઓને ડાઇનિંગ ટેબલ પર કેરીનો રસ જમાડવામાં આવ્યો. શ્રવણ સેવા દ્વારા પ્રથમ વખત આટલા મોટા સ્તરે સેંકડો લીટર રસ પશુઓને અર્પણ કરવામાં આવ્યો. પાંજરાપોળમાં ગાય સહિત બે હજાર જેટલા પશુઓ હાલ આશરો લઈ રહ્યા છે. પંદર દિવસની મહેનતના અંતે શ્રવણ સેવા ફાઉન્ડેશનના ફાઉન્ડર નીરવ ઠક્કર જણાવે છે કે અમારી સંસ્થા દ્વારા કરજણ ખાતે આવેલી પાંજરાપોળમાં રાખવામાં આવેલ ગાયોને ગુણવત્તાસભર કેરીનો રસ જમાડવામાં આવ્યો. આ અંગે વીતેલા પંદર દિવસથી અમારી ટીમ તૈયાર કરી રહી હતી, ત્યારે અંતે તાજેતરમાં સફળતા સાંપડી છે. સામાન્ય રીતે હમણાં ફ્રોઝન રસના ઉપયોગનું ચલણ વધુ છે, પરંતુ આપણે સંસ્થાના ઉદ્દેશ અનુસાર તેમની માટે જ કેરીનો રસ તાજો જ કાઢવામાં આવ્યો હતો. સંસ્થા દ્વારા નિસહાય વૃદ્ધો માટે રોજ ગરમાગરમ જમવાનું બનાવીને પીરસવામાં આવે છે, તે રીતે પશુઓ માટે કેરીનો તાજો રસ કાઢી તેમના સુધી પહોંચાડવાનું પ્લાનિંગ કરાયું હતું. વડોદરાથી કારબા ભરીને પાંચસો કિલો રસ કરજણ લઈ જવામાં આવ્યો હતો. ઉનાળાની ગરમીમાં રસની ઠંડક જળવાઈ રહે તે માટે પીપળામાં બરફ ભરીને લઈ જવામાં આવ્યો હતો. એક કલાકની મુસાફરી બાદ અમે પાંજરાપોળ પહોંચ્યા હતા. ત્યાં મોટી સંખ્યામાં પશુઓને જમાડી શકાય તે રીતનું મોટું ડાઇનિંગ ટેબલ બનાવવામાં આવ્યું. કેરીમાં રસ ઠાલવવામાં આવ્યો હતો, જેથી ગાયોને છોડવામાં આવી કે તરત જ દોડીને ડાઇનિંગ ટેબલ પર આવીને મજાથી રસ આરોગવા માંડી હતી. શ્રવણ સેવા ફાઉન્ડેશન નિસહાય વૃદ્ધો, જરૂરિયાતમંદ મહિલાઓ, બાળકો, ત્યારબાદ હવે મૂંગા પશુઓની સેવામાં જોડાઈ રહ્યું છે.